જયંતિ નિમિત્તે જનજાતીય વર્ષની ઉજવણી અને જનજાતીય દિવસની ઉજવણીના કાર્યક્રમમાં આપણી સૌની વચ્ચે ઉપસ્થિત આપણા સૌ મારા આદરણીય સન્માનીય આગેવાનો, વડીલો, માતાઓ, બહેનોને માર્ગદર્શન આપવા માટે આપણી સૌની વચ્ચે ઉપસ્થિત ગુજરાત વિધાનસભાના દંડક, મુખ્ય દંડક આદરણીય શ્રી બાલુ શુકલ સાહેબ શ્રી, આપણા સૌના માર્ગદર્શક અને પૂર્વ સાંસદ, ટ્રાઇફેડના ચેરમેન આદરણીય રામસિંહભાઈ રાઠવા સાહેબ, જિલ્લાના આપણા જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર સાહેબ શ્રી, ઉપસ્થિત આપણા પ્રાયોજનાના પ્રાયોજના વહીવટદાર શર્મા સાહેબ, ઉપસ્થિત પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવાજી, ઉપસ્થિત સિંચાઈ સમિતિના ચેરમેન બેન શ્રી નયનાબેન, પૂર્વ ભાજપના પ્રમુખ શ્રી ઉપેન્દ્રભાઈ, ભારતીય જનતા પાર્ટીના આગેવાન ગોવિંદભાઈ રાઠવા સાહેબ, ઉપસ્થિત સ્ટેજ પર બિરાજમાન તાલુકા પંચાયતના સભ્ય શ્રી મુકેશભાઈ, મિલનભાઈ, યુવા મોરચાના પ્રદેશ ઉપાધ્યક્ષ મુકેશભાઈ, ઉપસ્થિત સૌ મારા બોડેલી તાલુકાના સન્માન્ય આગેવાનો, કાર્યકર્તા, માતાઓ, બહેનો, કવાંટ તાલુકાના સૌ મારા સન્માન્ય આગેવાનો, કાર્યકર્તા, માતાઓ, બહેનો, પાવી જેતપુર તાલુકાના સૌ મારા આગેવાનો, કાર્યકર્તા, માતાઓ તથા બહેનો અને બોડેલી તાલુકાના મામલતદાર શ્રી, પાવી જેતપુર તાલુકાના મામલતદાર શ્રી, કવાંટ તાલુકાના મામલતદાર શ્રી, પાવી જેતપુર તાલુકાના તાલુકા વિકાસ અધિકારી શ્રી, કવાંટ તાલુકાના તાલુકા વિકાસ અધિકારી શ્રી, બોડેલી તાલુકાના તાલુકા વિકાસ અધિકારી શ્રી, ઉપસ્થિત સૌ મારા આદરણીય સન્માન્ય આગેવાનો, પ્રેસ મીડિયાના મિત્રો તથા મારા સન્માન્ય આગેવાનો, આપણે બધા સૌ જાણીએ છીએ, અત્યારે નાટક દ્વારા આપણે બધા સૌએ નિહાળ્યું કે બિરસા મુંડા ભગવાને આપણા સૌના માટે જળ, જંગલ અને જમીન માટે એમણે આપણા સમાજ માટે ખૂબ મોટા પ્રયત્નો આદરીને જે ખ્રિસ્તી મિશનરીઓ દ્વારા આપણા આદિવાસી સમાજની જળ, જંગલ, જમીન ઉપર જે હકો હતા એને નેસ્ત નાબૂદ કરવા માટે એમને ખૂબ મોટા પ્રયત્નો કરીને આપણને અંગ્રેજોની સામે લડીને આપણને હક અને અધિકારો આપ્યા. એવા બિરસા મુંડા ભગવાનને આપણે આજે સૌ સત સત નમન કરીએ, તેઓને સાચી શ્રદ્ધાંજલિ આપણે અર્પણ કરીએ. સાથે સાથે માનગઢની ધરતી પર આપણા ગોવિંદ ગુરુ તેમજ અંગ્રેજો સામે લડનારા આપણા આદિવાસી સમાજના વીર શહીદોને પણ આજે આપણે યાદ કરીએ, તેઓને પણ સત સત નમન કરીએ. સાથે સાથે જાંબુ ઘોડાની ધરતીના આપણા આદિવાસી સમાજના નાયકા શહીદ વીરોને પણ આપણે આજે યાદ કરીએ ને તેઓને પણ સત સત નમન કરીએ. આપણી સૌની વચ્ચે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણને જ્યારે સંબોધવાના ત્યારે તેઓનું પણ આપણે માર્ગદર્શન લેવાનું છે. આપણા મુખ્ય મહેમાન દંડક સાહેબનું પણ આપણે માર્ગદર્શન લેવાનું. પરંતુ આપણે બધા સૌ જાણીએ કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે આપણને બધાને ખ્યાલ છે કે બિરસા મુંડા ભગવાને આપણને જળ, જંગલ, જમીન માટે અંગ્રેજો સામે લડીને આપણને હકો અપાવ્યા. પરંતુ ઘણા વર્ષો સુધી આપણે બધા સૌ જાણીએ કે જંગલની જમીન માટે આપણે લડતા આવ્યા, પરંતુ જંગલ જમીનના અધિકારો ભૂતકાળોની સરકારો આપણને આપ્યા નહીં. પરંતુ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે રાજ્યના મુખ્યમંત્રી હતા, 2005-6ના કાયદા અનુસંધાને આપણને જંગલની જમીનો આપણને મળી. એ જંગલની જમીનોને સશક્તિકરણ કરવા માટે આપણા આદિવાસી ભાઈઓ જંગલની જમીનને સિંચાઈ દ્વારા ખેતી કરીને આગળ વધે એના માટેના આશીર્વાદો પણ આપણને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણને દીધા છે. ત્યારે મારે આજે સૌ આગેવાનો, કાર્યકર્તા ભાઈઓ, માતાઓને કહેવું છે કે અનેક વિસ્તારના આગેવાનોને પણ ગુમરાહ પ્રચાર કરીને ખોટા માર્ગે લઈ જવાનું કામ કરી રહ્યા છે. ત્યારે આજે મારે સૌને કહેવું છે, આપણા વિસ્તારની અંદર શિક્ષણ આપવાનું કામ પણ આપણને બધાને ખબર છે કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવની શરૂઆત આપણા છોટાઉદેપુર જિલ્લા ખાતેથી આપણી આદિવાસી દીકરીના કર કમલો દ્વારા ગરવી ગુજરાત લખીને આપણા આદિવાસી વિસ્તાર એટલે ઉમરગામથી અંબાજી સુધીના વિસ્તારમાં વસતા આદિવાસીઓ માટે શિક્ષણ આપવાનું કામ, આપણી દીકરીઓ ભણી ગણીને આગળ વધે એના માટેના આશીર્વાદો દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમો કરીને આપણા આદિવાસી બાળકો ભણી ગણી શકે એના માટેના આશીર્વાદો આપણને આપ્યા. આપણને બધાને સૌને ખ્યાલ છે, મેં અનેક સભાઓમાં કહું કે 1947 પછી આ દેશની અંદર, રાજ્યની અંદર કોંગ્રેસની સરકારો હતી. આદિવાસી વિસ્તારમાં આપણે બધા સૌ જાણીએ, એમને શિક્ષણ આપવાનું કામ કર્યું નહીં. એ આપણા આદિવાસી ભાઈઓ બહેનો બકરા ઢોર ચરાવવાનું કામ કરે એવા પ્રકારનું એમનું પ્લાનિંગ હતું. પરંતુ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આશીર્વાદો આપણને મળ્યા. ગુજરાત રાજ્યના સન્માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબના આપણને આશીર્વાદો મળ્યા. એ દ્વારા આદિવાસી વિસ્તારની અંદર આપણને સારી એવી ગર્લ્સ રેસિડેન્સ સ્કૂલો મળે, એમાં આપણા બાળકો બાળકીઓ મફતમાં રહી શકે, મફતમાં શિક્ષણ લઈ શકે અને આપણને અમદાવાદ, ગાંધીનગર જેવી શાળાઓ આપણને આદિવાસી વિસ્તારમાં આપી અને આપણા બાળકો ભણી ગણીને આગળ વધી રહ્યા છે. ભૂતકાળોની સરકારમાં આપણા વિસ્તારમાં ડોક્ટર એન્જિનિયરો નહોતા. એનું કારણ માત્ર એ જ હતું કે આદિવાસી વિસ્તારમાં ભૂતકાળોની સરકારમાં વિજ્ઞાન પ્રવાહની શાળાઓ, માધ્યમિક શાળાઓ, ઉચ્ચતર માધ્યમિક શાળાઓ સરકારના માધ્યમથી ચાલે એવી શાળાઓ આપણી પાસે નહોતી. ભૂતકાળોની સરકારે વિજ્ઞાન પ્રવાહની શાળા એટલા માટે નહીં દીધી કે આપણા આદિવાસી બાળકો આગળ ના વધી શકે, ડોક્ટર એન્જિનિયર ના બની શકે. એના માટે કોંગ્રેસની સરકારને 50થી 60 60 વર્ષ સુધી પ્રશાસન કરવાની તક મળે, પરંતુ પૂરતા બજેટની વ્યવસ્થા શિક્ષણમાં એમને ન કરી અને આપણને વિજ્ઞાન પ્રવાહની માધ્યમિક શાળાઓ, ઉચ્ચતર માધ્યમિક શાળાઓ આપણને ન દીધી, જેના કારણે આપણે ડોક્ટર એન્જિનિયરો બની શક્યા નહીં. પરંતુ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આશીર્વાદો આપણને પ્રાપ્ત થયા. આપણને સરકારના માધ્યમ દ્વારા ચાલતી આપણને વિજ્ઞાન પ્રવાહની શાળાઓ મળી, માધ્યમિક શાળાઓ આપણને મળી, ઉચ્ચતર માધ્યમિક શાળાઓ મળી, મફતમાં શિક્ષણ લેવાની વ્યવસ્થા મળી, જેના કારણે આપણે 2002થી માંડીને હાલ સુધી આપણે જોઈ રહ્યા છે, બોડેલી વિસ્તાર હોય, છોટાઉદેપુર વિસ્તાર હોય, કવાંટ વિસ્તાર હોય કે વડોદરા વિસ્તાર હોય, ઠેર ઠેર રાઠવા મુકેશભાઈ રાઠવા ફલાણા ભાઈના ડોક્ટરના આપણને બેનરો જોવા મળે છે ને હોસ્પિટલો જોવા મળે છે. એનું માત્ર કારણ આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આશીર્વાદો આપણને પ્રાપ્ત થયા, જેના કારણે આપણા આદિવાસી વિસ્તારમાં શિક્ષણનો આપણા વિસ્તારમાં વ્યાપ વધ્યો છે અને આપણા વિસ્તારના વિદ્યાર્થીઓ ડોક્ટર અને એન્જિનિયર બન્યા છે. આપણને પૂરતો ખ્યાલ છે, આપણા આદિવાસી વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યા હતી. આપણે બધા સૌ જાણીએ છીએ, સૌથી પહેલા જ્યારે વનબંધુ કલ્યાણ યોજના 2007, 5થી 7માં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે 15,000 કરોડ રૂપિયા દ્વારા આપણો સર્વાંગી વિકાસ થાય ઉમરગામથી અંબાજીમાં વસતા આદિવાસી ભાઈઓ માટે, એના માટે આપણને 15,000 કરોડ રૂપિયા આપ્યા. એની સામે 17,000 કરોડ રૂપિયાનો ખર્ચ થયો. આદિવાસી વિસ્તારની અંદર શિક્ષણ, આરોગ્ય, રસ્તાઓ, આ બધી જ વ્યવસ્થાઓ આપણને મળે એના માટે 17,000 કરોડ રૂપિયાનો ખર્ચો કરીને આપણા વિસ્તારની અંદર સર્વાંગી વિકાસ કરવા માટેના આશીર્વાદો દીધા. એના પછી આપણને 40,000 કરોડ રૂપિયાનું બજેટ આપ્યું. એની સામે 42,000 કરોડ રૂપિયાના ખર્ચ દ્વારા આપણો તમામનો સર્વાંગી વિકાસ થાય એના માટેના આશીર્વાદો પણ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના આપણને આશીર્વાદો પ્રાપ્ત થયા છે. આપણે બધા સૌ જાણીએ, આરોગ્ય માટે પણ મેં ઘણી વખત મારા જે 50થી 60 વર્ષના મારા આગેવાનો એમને કહું કે આપણો જ્યારે જન્મ થયો ત્યારે આપણા પોતાના ઘરમાં કોરિયાની અંદર આપણે ગાયણો પાસે સુવાવડ કરવી પડતી હતી, પરંતુ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આપણને સૌને આરોગ્યના આશીર્વાદો દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આશીર્વાદો આપણને મળ્યા. આપણે બધાને ખ્યાલ, 108 ગાડીની વાત ખૂબ જ સંવેદનાની, કારણ કે આપણા ઘરે જ્યારે 108 આવે ત્યારે આપણને એમ થાય કે એની કિંમત કશું નથી, પરંતુ કદાચ આપણે આ કલારાણી ગામથી બોડેલી ખાતે આપણે એકલા બાઇક લઈને ગયા હોય, રસ્તામાં ક્યાંક આપણે એક્સિડન્ટ થાય, ખૂબ ખવાયા હોય, તે સમયે આપણે ભગવાનને યાદ કરીએ કે કોઈ અમને હેલ્પ કરવા માટે અહીંયા આવે અને મને જીવતદાન મળે. એવા સમયે કોઈ રાહદારી ત્યાંથી પસાર થતો હોય અને રાહદારી 108 ગાડી નરેન્દ્રભાઈ મોદી સાહેબની ગાડીને નંબર ડાયલ કરે, એ ગાડી તમારી પાસે ભગવાનનું રૂપ લઈને આવે, તમને ત્યાંથી એ ગાડી હોસ્પિટલ પહોંચાડે. હોસ્પિટલના ડોક્ટરો તમારા પરિવારને ફોન કરીને કહે કે તમારા કુટુંબનો પરિવારનો કોઈ સભ્ય પડી ગયો છે અને હોસ્પિટલમાં દાખલ છે, તો પરિવારના સભ્યો ત્યાં હોસ્પિટલ પહોંચે. એવા પ્રકારની વ્યવસ્થા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબના આશીર્વાદો ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આપણને આશીર્વાદો પ્રાપ્ત થયા છે. ત્યારે આપણે બધા સૌ સાથે મળીને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું પણ આપણે માર્ગદર્શન લેવાનું. રોડ રસ્તા માટે પણ અનેક ચર્ચાઓ આ વિસ્તારમાં થાય. મારે કહેવું કે બોડેલીથી મોડાસર ચોકડીથી માંડીને કવાંટ સુધી જવા માટે પણ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં રાજ્યના સન્માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે આપણને કરોડો કરોડો રૂપિયાના આશીર્વાદો આપ્યા છે. ટેન્ડરો ખુલે એટલે ટૂંક સમયમાં એનું પણ ખાતમુહૂર્ત કરીને આપણે જે રસ્તાઓ બગડી ગયા છે એ રસ્તાઓને આપણે 10 મીટર પહોળા રસ્તાઓ બનાવવાનું કામ આપણી આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થઈ રહ્યું છે. અહીંયા પાવી જેતપુર ચોકડીથી માંડીને રંગલી ચોકડી અને ચલામલી જવા માટે પણ જે રસ્તો ખૂબ ખરાબ, એ રસ્તા માટે પણ રાજ્ય સરકારે આપણને બજેટ મંજૂર કરીને આપી દીધું, ટેન્ડર પણ ખુલી ગયા છે. ટૂંક સમયની અંદર એનું પણ આપણે ખાતમુહૂર્ત કરીને એ રસ્તાઓ આપણા સારા બને, 10 મીટરના પહોળા બને એવા આશીર્વાદો આપણને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આપણને પ્રાપ્ત થયા છે. ત્યારે આ વિસ્તારમાં આરોગ્ય હોય, શિક્ષણ હોય, સિંચાઈની વાત હોય, આ બધા જ આશીર્વાદો આપણને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં પ્રાપ્ત થયા છે. ઘણા લોકો સંવિધાનની વાત કરે છે, એવા લોકોને મારે કહેવું છે કે 1947માં દેશ આઝાદ થયા પછી સૌ પ્રથમવાર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કીધું કે કોઈ પણ કેન્દ્ર યા રાજ્યમાં કોઈ રૂલિંગ પાર્ટીની સરકારે પ્રશાસન કરતી હોય તો મારા સંવિધાનની રૂએ આદિવાસી વિસ્તારમાં મફત શિક્ષણ દેવું, આરોગ્યની સુવિધા દેવી, એમને હક દેવા. પરંતુ 1947 પછી જે સરકારો હતી એ આપણને સંસ્થાકીય શિક્ષણ આપવાની વ્યવસ્થા સાથે શિક્ષણ આપ્યું. એનું કારણ એ હતું, એ શિક્ષણ સાથે એમની રોજી રોટી પણ હતી. પરંતુ હાલ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં સરકારના માધ્યમથી ચાલતી શાળાઓ આપણને પ્રાપ્ત થઈ, જેના દ્વારા આપણે ખૂબ સારું શિક્ષણ મેળવીને આગળ વધી રહ્યા છે. ધરતી આબા જન ઉત્કર્ષ યોજનામાં પણ ગઈકાલે મારા સરપંચશ્રીઓને મેં વિનંતી કરી, એમને માર્ગદર્શન આપ્યું કે આ 150મી જન્મ જયંતિ એ એક ગૌરવ દિવસ નથી, ગૌરવ વર્ષ નથી, પરંતુ એ ઉજવણી સાથે સાથે ધરતી આબા નામ આપીને આપણા આદિવાસી વિસ્તારની અંદર માર્ગ મકાન વિભાગ હોય, શિક્ષણ વિભાગ હોય, એમાં રહી ગયેલી જે કડીઓ, એ કડીઓને પૂર્તતા કરવા માટે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ધરતી આબા જન ઉત્કર્ષ યોજનાની અંદર જે જે આપણા વિસ્તારની અંદર મુખ્ય ગામથી કોઈ ગામથી શાળાને જોડવાનું હોય, કોઈ હોસ્પિટલને જોડવાનું હોય, પીએચસીને જોડવાનું હોય, આ બધા જે રસ્તાઓ મારા માર્ગ મકાન વિભાગના અધિકારીશ્રીઓ, સ્ટેટ વિભાગના અધિકારીશ્રીઓ જે સર્વે કર્યા, એ કરોડો કરોડો રૂપિયાના આશીર્વાદો દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આપણને પ્રાપ્ત થવાના છે. અને તબક્કાવાર એવા જે રસ્તાઓ રહી ગયા છે, એ રસ્તાઓ પણ પૂર્ણ થવાના છે. કવાંટ વિસ્તારની અંદર પણ મેં કીધું કે હાપેશ્વરથી માંડીને નસવાડી બોર્ડર સુધી મારો 138 વિધાનસભા ક્ષેત્ર છે. ત્યાં વર્ષોથી તમે કાચા રસ્તાઓ હતા, એને પાકા ડામરવાળા રસ્તાઓ તમે 50થી 60 વર્ષમાં બનાવ્યા હોય તો અમને આ તકલીફ પડતી નથી. અત્યારે જે 60થી 70 કરોડ રૂપિયાના જે ડુંગરાળ વિસ્તારની અંદર માર્ગ મકાન વિભાગની અંદર કાચાથી પાકા રસ્તાઓ અમે કરી રહ્યા છે. અમે જે રસ્તાઓ બનાવ્યા છે એને રિસર્ફેસિંગ રસ્તા નથી કરતા. જે કાચાઓ રસ્તા આપણી પાસે પડ્યા હતા આપેશ્વરથી માંડીને ઝડુલી સુધીના, એ કાચા માર્ગોને અમે ગામ સુધી, ફલિયા સુધી પહોંચાડવા માટે માન્ય મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનાની અંદર માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબના આશીર્વાદો દ્વારા દરેક ગામને, ફલિયાને સ્કૂલ સુધી, પીએચસી સુધી જોડવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થઈ રહ્યું છે. ત્યારે આપણે બધા સૌ સાથે મળીને આજે જ્યારે 150મી બિરસા મુંડા ભગવાનની જ્યારે જન્મ જયંતિ, ત્યારે આપણે સૌ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના પણ આપણે આશીર્વાદો પ્રાપ્ત થવાના છે. એમનો પણ આપણે માર્ગદર્શન દેડિયાપાડાથી લેવાનું. આજે જ્યાંથી જે ભાઈ આવીને આ વિસ્તારમાં પ્રચાર કરી રહ્યા છે, એટલે મારે કવાંટ વિસ્તારના સૌ કાર્યકર્તાઓ મને કીધું કે સાહેબ, અમારે 30 બસોની અંદર 2 થી 2500 જેટલા, 2000 થી 2500 જેટલા કાર્યકર્તાઓ ભલે એક બસમાં ઉભા રહીને જવાનું થાય, પરંતુ કવાંટ વિસ્તારના 2000 કાર્યકર્તાઓ દેડિયાપાડા ખાતે ત્યાંથી જે અવાજ કરવા માટે મારો છોટાઉદેપુર જિલ્લો તમામ બાબતે સમૃદ્ધ, શિક્ષણ બાબતે સમૃદ્ધ, ખૂબ આગળ ગતિએ વધી રહ્યો છે. આ છોટાઉદેપુર જિલ્લો સમૃદ્ધ બની રહ્યો છે. ત્યારે એ વિસ્તારમાં વિકાસના કામો કેવા થયા છે એ જોવા માટે મારા કાર્યકર્તાઓ પણ કવાંટ ખાતેથી ગયા છે અને જોઈને આવશે ત્યારે તમને કહેશે કે છોટાઉદેપુર જિલ્લાની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજના દ્વારા આપણને ખૂબ મોટા આશીર્વાદો દ્વારા છોટાઉદેપુર જિલ્લાની અંદર એક એક ગ્રામ પંચાયતની અંદર કરોડો કરોડો રૂપિયાના આશીર્વાદો આપણને પ્રાપ્ત થયા, જેના કારણે આપણને પાકું આવાસ મળ્યું. ત્યારે આપણે બધા સૌ આજે એકત્રિત થયા, ત્યારે સૌને મારે આજે નમન કરીને ખૂબ મોટી સંખ્યામાં આપ ઉપસ્થિત રહ્યા તે બદલ સૌ મારા સન્માન્ય આગેવાનો, કાર્યકર્તા, માતાઓ, બહેનોનો આભાર માનીને મારી વાણી વિરામ કરું છું. વંદે માતરમ. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.